ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેનના દીકરી અનાર પટેલ હવે ખોડલધામના સર્વેસર્વા થઈ ગયા છે. ખોડલધામના ચેરમેન નરેશ પટેલને નવી પોસ્ટ ઊભી થઈ છે. અનાર પટેલને આખું સંગઠન સોંપી દીધું છે. રાજકોટના કાગવડ સ્થિત લેવા પાટીદાર સમાજના આસ્થાના કેન્દ્ર સમાન ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આજે એકવીસ જાન્યુઆરીના એક ખૂબ જ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી હતી. ખોડલધામ ખાતે યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસ દરમિયાન ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પુત્રી અનાર પટેલને ખોડલધામ સંગઠન અધ્યક્ષ તરીકે જાહેર કર્યા હતા. ખોડલધામ સંગઠનને લગતા તમામ પાયાના કામકાજની ધુરા અનાર પટેલ શિરે રહેશે. હવે અનાર પટેલ ગામે ગામે જઈ ખોડલધામને મજબૂત કરશે અને ખોડલધામ સંગઠનને ઘર ઘર સુધી પહોંચાડશે. ઉલ્લેખનીય છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે ગુજરાતના બદલાતા રાજકીય અને સામાજિક સમીકરણોએ પાટીદાર સમાજની સાથે સાથે રાજકીય વર્તુળો પણ હલચલ મચાવી દીધી છે.
મતભેદ હોઈ શકે, મનભેદ ના હોય. મતભેદ અલાઉડ, ઝઘડો અલાઉડ, બધું અલાઉડ, પણ એક સાથે બેસી અને એને ઉકેલીએ ને એ મનભેદ ના હોવો જોઈએ. અને આપણે તત્વને પકડીએ. આપણું તત્વ શું છે? ભક્તિ. અને એ ભક્તિને પકડીશું ને તો સંગઠન આરામથી બનશે. તો તત્વ જે આપણું છે ને એ છે ભક્તિ, અને શબ્દ નહીં, કાર્ય. અમે જ્યાં સુધી તમારા સુધી નહીં પહોંચીએ ત્યાં સુધી તમને એમ લાગશે કે બેન બી બોલે છે, પણ નીચે સુધી અમારી તાલુકા સુધી અમારી સંગઠન ટીમ એટલી મજબૂત છે કે બધા રેડી છે કે આપણે તાલુકા ગામ સુધી પહોંચશું, જો આપણને વ્યવસ્થિત રીતે આપણે એક સિસ્ટમ ઊભી કરીશું તો. તો શબ્દ નહીં, આપણે કાર્યથી વ્યક્ત કરીએ. અને વ્યક્તિ નહીં, સમાજ. હું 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 નહીં, સમાજ. સમાજ મોટો છે, આપણે નહીં. કારણ કે આપણે મોટા ક્યારે થઈશું? જ્યારે આપણો સમાજ મોટો થશે.
ખોડલધામ સંગઠન કન્વીનર મીટ બે હજાર છવ્વીસના કાર્યક્રમ ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું કે પ્રોટોકોલ તોડી નિર્ણય કરવો પડી રહ્યો છે અને મને વિશ્વાસ છે કે આ જાહેરાત જેના નામની થશે તે ગુજરાતમાં ગૌરવ જરૂર અપાવશે. ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ખોડલધામના કુલ અગિયાર ઝોન છે, જે પૈકી અમદાવાદમાં ઝોનમાં ત્રણ અધ્યક્ષની સમિતિ બનાવવામાં આવી છે. તેમાં પરસોત્તમ ઢેબરિયા, કનુભાઈ કોઢિયા અને વિઠ્ઠલભાઈ સાવલિયાની નિમણૂક કરવામાં આવી છે, જે અમદાવાદનો કાર્યભાર સંભાળશે. આ જ રીતે અમરેલી કે લેવા પાટીદાર સમાજનો પાટનગર છે. અમરેલી જિલ્લા ઝોન અધ્યક્ષ તરીકે બાવકુ ઉંઘાડની નિમણૂક કરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.